ગુજરાત રાજ્યના સુરત શહેર સુરત ગ્રામ્ય ભાવનગર તેમજ રાજ્યના અલગ અલગ જિલ્લામાં વહેલી સવારે મેઇન રોડ પર આવેલ ઓફિસ બેકરી મોબાઈલ દુકાનોના શટરો તોડી ચોરી કરતા અને શાતિ આરોપીઓને ઝડપી પાડી ગરફોટ ચોરીના વર્ષો થયેલા કુલ ત્રણ ગુનાનો ભેદ ઉકેલથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સુરત શહેર વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે હેતુથી શહેર વિસ્તારમાં મળેલ ગરફોટ ચોરીના ગુનાઓ શોધી કાઢવા સારું આપેલ આદેશ અન્વય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી નાઓની રાહબરી હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો ઘરફોડ ચોરી કરનાર ઇસમોને શોધી ઝબ્બે કરવા સારું વર્કઆઉટમાં હતા દરમિયાન આર્મસ ઓ કોર્ટના પોલીસ માણસો શહેર વિસ્તારમાં બનતા ઘરફોડ ચોરીના આરોપીની વોચ તપાસમાં હતા દરમિયાન હ્યુમન ઇન્ટેલીજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારભૂત બાતમકીકતના આધારે ડકાઉવાના મકાઇ પુલની નીચેથી આરોપી અરવિંદ ઉર્ફેર રાજુ હિંમતભાઈ મકવાણા રહે બજરંગ થિયેટરી પાસે જાહેર ફૂટપાથ ઉપર સુરત દામનગર શાક માર્કેટ પાછળ કોળીવાસ વિસ્તાર તાલુકો લાઠી જેમાં અમરેલી નાઓને આજરો ચોરી કરવાના સાધનો સાથે ઝડપી પાડવામાં આવે છે જેની પાસેથી ચોરીના પૈસાથી ખરીદેલ મોબાઈલ ફોન તેમજ રોકડા રૂપિયા દસ હજાર મળી આવેલ છે તમે જોઈ રહ્યા છો માયાનગરી ન્યૂઝ ચેનલ દીપક ગુપ્તાની સાથે